નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી નગરમાં ડામાજીના ડેરા પાસે અગાઉ લાકડાના કેબિનોમાં ધંધો રોજગાર કરનારાઓ માટે સાવલી નગરપાલિકા તેમજ સાવલી ડેસર તાલુકાના યુવા કાર્યશીલ ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારના સહયોગથી સ્વામીજી ફ્રૂટ સેન્ટર તેમજ શોપિંગ સેન્ટરનું આયોજન કરાયેલ હતું. લગભગ છવ્વીસથી સત્યાવીસ પાક્કી દુકાનોનું બાંધકામ કરી અગાઉ જે લોકોએ સ્થળ કેબિન ધારણ કરતા હતા તેવા લાભાર્થીઓને પાક્કી દુકાનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે પ્રસંગે સાવલી તાલુકાના ધારાસભ્ય યુવા કાર્યશીલ કેતનભાઈ ઇનામદારના હસ્તે લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્યશ્રીએ દુકાનધારકોનું મોં મીઠું કરાવી જે તે દુકાનદારોને દુકાનની ચાવી આપવામાં આવેલ હતી. ધારાસભ્યશ્રીએ પ્રાસંગિક પ્રવચનમાં આજ રોજ સ્વામીજીનું સપનું સાકાર થયેલ જણાવતા કહ્યું હતું. આ પ્રસંગે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો તથા દુકાન પ્રાપ્ત કરનાર તમામ દુકાનદારોને પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે સાવલીના નગરજનો તેમજ સદસ્યો, ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ શ્રી હર્ષભાઈ પટેલ તથા ઉપપ્રમુખ ચેતનભાઈ દવે, નગરપાલિકા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ હાજર રહ્યા હતા. અંતે લોકાર્પણ કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર પૂર્ણ થયો હતો. નગરના નગરજનોએ સાવલીમાં શોપિંગ સેન્ટરનું આયોજન પૂર્ણ થતાં સાવલીના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારને ફૂલહાર કરી તેઓનું સન્માન કરવામાં આવેલ હતું. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સાવલી નગર ખાતે જૂના બસ સ્ટેન્ડ પાસે એક સ્વામીજી શોપિંગ સેન્ટર અને સ્વામીજી ફ્રૂટ માર્કેટનું લોકાર્પણ કરવાનો આનંદ અનુભવું છું. પરમ પૂજ્ય સ્વામીજીના નામથી આ ગામની ઓળખ છે, આ સ્વામીજીનું ધામ છે. સાવલી નગરપાલિકાના તમામ પ્રમુખ, ઉપપ્રમુખ સહિત તમામ સભ્યોને પણ હું અભિનંદન આપું છું અને જે વેપારીઓને આ ફ્રૂટ માર્કેટ અને શાક માર્કેટની અંદર વેપાર કરવા માટે દુકાન મળી છે એમને પણ હૃદયથી શુભેચ્છાઓ આપું છું અને ભગવાન માતાજી એમના ધંધા રોજગારમાં બરકત આપે. ગ્રામજનો એટલે એમના જે વેપારી તરીકે એમના જે ગ્રાહકો છે એમને પણ સંતોષ થાય અને એમની પણ ઉત્તર ઉત્તર પ્રગતિ થાય એવો ધંધો કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને જે સાવલી નગરનો જે વિકાસ હરણફાળ થઈ રહ્યો છે, જેટલી નાની મોટી ક્ષતિઓ છે એ પણ દૂર કરી અને સાવલી નગરને સ્વામીજીના સપનાનું સાવલી બનાવવા માટે અમે બધા જ તત્પર છે. અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો પણ હૃદયથી આભાર માનું છું કે જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારની રજૂઆત કરી છે અને ફળીભૂત કરી છે, પ્રજાલક્ષી કાર્ય જ્યારે પણ અમે એમની સામે મૂક્યા છે ત્યારે સાવલી નગર હોય, સાવલી તાલુકો હોય, ડેસર તાલુકો હોય કે વડોદરા ગ્રામ્ય હોય, તમામ કામોને મહત્ત્વ આપી, પ્રાયોરિટી આપીને વહેલી તકે એને મંજૂર કર્યા છે. એ બદલ હું ગુજરાત સરકારનો પણ આભાર માનું છું. ફરી એક વખત તમામે તમામને હૃદયથી શુભેચ્છાઓ આપું છું અને અભિનંદન આપું છું.
આજરોજ સાવલી નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા સાવલીના વેપારી માટે સાવલી નગરના બસ સ્ટેન્ડ વિસ્તારમાં અમારા સ્વામીજી ફ્રૂટ માર્કેટ અને સ્વામીજી શોપિંગ સેન્ટર, જે જૂના અમારા વેપારી કેબિનમાં હતા, તેમને અમે પાકી દુકાન બનાવીને નગરપાલિકા દ્વારા એમને ધંધામાં આગળ આગળ ઉત્તર પ્રગતિ થાય તેની માટે અમે એમને પાકું ફ્રૂટ માર્કેટ, તે લારી તાપમાં કે ગરમીમાં, ઠંડીમાં એમને સારો જગ્યાએ રહીને ધંધો કરી શકે તે રીતે અમે આયોજન કરીને નગરમાં અમે શોપિંગ સેન્ટર બનાવેલ છે. આજરોજ એનું લોકાર્પણ અમારા ધારાસભ્ય શ્રી કેતન દ્વારા કરવામાં આવેલ છે અને નગરના વેપારી અને નગરજનોના ફ્રૂટ માર્કેટના વેપારી માટે અમે નવ વર્ષ નવા આવનાર વર્ષમાં તેવો ધંધો સારો થાય તેવી અમે પ્રાર્થના કરીએ છીએ.